જય માતાજી બધાને. માતાજી બધા સ્વસ્થ રાખે, મસ્ત રાખે, સુખી રાખે. અમે ખાલી ચા નાસ્તો કરીને ખેતરમાં આવેલા છે. જીનલ ને અંશુ એમ મમાન ઘરે ગયેલા છે અને રમીલાબેન અહીં બકરી માટે ધાવડાનો પારો પાડે છે. અહીંયા અમે મસ્ત તાપ લાગે છે, ઉપર સૂર્યપ્રકાશ પડે છે અને ઘાસ નેદીએ છે.
એક એક પાળી લીલી છે, છેક ત્યાં સુધી પતાવવાનું છે આટલું. મારી લાઈન અહીં ત્યાંથી અહીંયા સુધી આવી છે. ભાભી છેક ત્યાં આગળ જતા રહ્યા છે અને ટીકુ અમારે ઢીલી ત્યાં પાછળ છે બધાથી.
આજે હું થાકી ગયેલી છું.
હા, થાકી ગયેલી છે કે છે ભાભી. છેક ત્યાં આગળ છે, હું અહીંયાથી વચ્ચે. ચાલો ફટાફટ કરીએ કામ, છેક ત્યાં પહોંચવાનું છે. આજે રવિવાર છે, રજા છે, થઈ જાય થોડુંક કામ. છેક ત્યાંથી ત્રણ પાળિયા લઈને અહીં સુધી આવી ગયા છે. હા, થોડુંક કાપીએ છે, ઉખેડી લઈએ. તાપ લાગે છે આજે બરાબર. બાંધી દીધા છે, હવે ઘરે જવાના છે. ત્યાં સુધી ઉખેડી છે. એક બે ત્રણ પાળિયા અમે લઈ ગયા અહીંથી, એક બે અને ત્રણ. તરસ એટલી લાગી ગયેલી છે,
બતાવેલું જાતે કાઢશે.
તરસ લાગી ગયેલી છે.
હા, બહુ સરસ લાગી છે. હવે ઘરે જઈએ. આ તો જમવાનું નથી બનાવ્યું.
ચાલ
થોડોક બીજો હરી કૂવો લીધું, પછી થાકી જાય તે પછી.
જો ભાભી અહીંયા ચાલી નીકળ્યા છે. ટીકુ કે હું નાનો ભારો લઈ લઉં, કેમ કે હું આ લઈ લઈશ ને એટલે ટીકુ એટલો લઈ લેશે. વ્યવહાર સારું કદાચ જોઈશું, નહીં તો પછી એક બે છોરીને લઈ લેશું નહીં, કેમ કે અમારે ફટાફટ આમાં ઉડી દેવું છે ફરી પાછું, એટલે ઘાસ થઈ જાય. અહીંયા મેં ભારો લીધા છે ઉપર. ભાભી છેક પહોંચી ગયા આગળ. હે મોતી મોતી, આ તો કેવો લાડ ખરાબ બધી જો. મોતી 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 મોતી, શું કરતી? ઘેર હતો? આય ઘેર હતો? હમ ઘરે રહી ગયેલા લે, એકલા રહી ગયેલા? હાડો નાવાનું છે.
મોતી, મોતી, મોતીના શેમ્પૂથી નવડાવી દો છે. હજુ હવે તાપમાં થોડીક વાર બાંધ્યો છે. એ મોતી, એને છે ને પેલા એ થઈ જાય છે, ચાચડ પડી જાય છે. આ ભેંસ ભેંસ બધા ને કાળી વાળી, એટલે એના આવી જાય છે. પહેલાં એના જ બહુ હતા, પણ શેમ્પૂથી નવડાવે છે ને તો નથી રહેતા. ઓય મોતી, મોતી, જો આવ્યો. એને ખબર છે આ મોતી નામ છે મારું એમ.
લો.
ચાલો, હવે આપણે ખાવાનું બનાવશું. હવે હું બનાવવાનો છું અહીંયા ખીચડી. કાલે ફરી તો આલી લાવ્યા જેવા અમે સિમલિયાથી ગયેલા ને, તો આ વખત બે લાવ્યા છે. હવે અમે હું આ લાકડા તોડું છું, થોડા જાડા વધારે છે, લાંબા છે એટલે ઓહ પહેલાં તોડી લઉં. ખીચડી બનાવવાનું બધું હું લઈ આવ્યો છું સામાન. અહીંયા ચાર મરચાં રાખ્યા છે મેં, લસણ છે, મરચું લસણ હું કૂટવાના છે. આ ભાઈ સોયાબીન બોળાતા કર્યા છે. અહીંયા બે ટામેટા ધોઈને મૂક્યા છે અને તોલી મેં ધોતી મૂકી દીધી છે, કેમ કે નવી છે ને એટલે પહેલાં ધોઈ નાખવું પડશે. તો પાણી બોળી દીધું છે. હવે હું લસણ ને મરચું કૂટી લઉં. તીખું એક બાજુ ત્યાં ચોખા સાફ કરે છે. બનાવવાના છે સિંગતેલની. અને સિંગતેલ કયું છે જો, આજે આપણને એમાંથી મળે ને રાહત દરનું સ્ટોરમાંથી, ત્યાંથી એનું છે.
સરકારી સ્ટોરમાં છે.
તો કારનું પડી રહ્યું હતું, બહુ ટાઈમ થયો યુઝ જ નહોતા કરતા. તો આજે ચલો ખીચડીમાં આપણે યુઝ કરીએ, કેવું છે ટેસ્ટ મારી જોઈએ. અહીંયા મારું તેલ ગરમ થાય છે, હું હવે વઘાર અંદર નાખવાનો છું. જો આજે તો ખીચડીમાં આપણે મરચાં પણ નાખ્યા છે મેં. કેવા દાડમ નાખી દીધી એવું?
મસ્ત. આજે શનિવારે જશો.
હા, જો અહીંયા મેં લસણને મરચું કૂટેલું નાખી દીધું છે ને હવે હું નાખી દઈશ ટામેટા અને બે મરચાં છે. આજે ખીચડીમાં લાલ મરચાં નાખ્યા છે, વઘાર કરી જોઈએ કેવી બને છે.
અહીંયા સોયાબીન પણ મારા બોળાઈ ગયેલા છે. આજે બાફવા નથી આને, એવા જ નીચે નાખી દેવાના છે, કેમ કે ખીચડીમાં તો એ બફાઈ જ જશે ને ટીકુ? હા ને?
સોયાબીન ટુકડા કરવાના છે ને, પણ લાવજો.
સોયાબીન હજુ નીચોવાના છે સરખા.
લાવ.
જો અહીંયા હવે નાખી દઉં સેંધા નમક, સહેજ વાર નાખી દઉં આટલો, અને પછી નાખી દઉં હળદર આટલી, મિક્સ કરી લઉં.
ગોદરે તો એટલું બધું વિચારીને તમારું કરી આલે ને, પણ બીજા એવું કરી નહીં આલે. ગોંડી આવી રીતે રમજો ઘરમાં એટલે
હવે સોયાબીન પણ નાખી દઉં અને થોડુંક તેલમાં થોડા ફ્રાય થઈ જવા દઉં પછી.
મસ્ત આજે તો થઈ જાય, આપણે શાક નહીં થાય
હા, થઈ જ જાય ને.
પેલું ખરા
થોડા મસ્ત સોયાબીન ચડી જવા દો, પછી મીઠું મરચું નાખું.
બોલાય તો થાય.
હા, તો કંઈ વાંધો નહીં, આ તો થઈ જવાના ને.
લાવ હેડો, મને ચોખા હાલ તપેલી
ધોઈ આપ. હા, ચાલ. હા, કઈ છે?
પાછળ ધીરાની.
જો હવે હું મીઠું મરચું નાખી દેવાનું છે, કેમ કે અહીંયા ચોખા મારા ધોવાઈ ગયા છે, ટીકું ધોઈ નાખ્યા છે. જો આટલું મરચું નાખી દો, સહેજ હજુ નાખી દો, તીખી નહીં આવે સારું છે. બસ આટલું નાખો, એકદમ મેલ્ટ થઈ ગયા છે. હવે હું ચોખા નાખી દેવાના છે. પહેલાં બંધ કરી દો, પછી નાખી દો. ત્યાં સુધી આ થોડા ચડે. આ ચોખા આપણે ઘરના જ છે, ઘરની ડાંગરના, તો થોડા જાડા ને એવા તેવા દેખાય છે, જોવાય ને. ચાલે, પણ એનો ટેસ્ટ અલગ જ હોય પાછો પેલા કરતા હતા. હું નાખી દઉં. આનું ઢાંકણ અમે લાવ્યા છે, પણ કાલે રાત્રે મોડા આવ્યા ને અમે હિમાલયથી, એટલે ગાડીમાંથી લાવવાનું રહી ગયું. બધું સામાન બીજું હતું લાવવાનું, એટલે રહી ગયું છે. પછી લઈ આવું છું મોડો. ઢાંકણ છે, માટીનું જ છે.
તો જો અહીંયા મેં આટલું પાણી નાખ્યું છે, હવે ચડવા દઈશું મસ્ત. હવા તો જો અહીંયા નીકળશે, ખુલ્લું જ છે, આ મસ્ત ચડશે. થઈ ગઈ હોવી જ જોઈએ, કેમ કે હું અહીંયા મારો મોબાઈલ ગરમ થઈ ગયો હતો, એટલે આગ બંધ કરી અને આ નાળા પર મૂકી દીધી હતી. હા, લાગે તો છે થઈ ગયેલી. ચાલ, હવે હું બેસવાના છું જમવા. ટીકુને ભૂખ નથી, એ નથી ખાવાની, હું ખાઈ લઈશ. થોડું સિંગ તેલ નાખી લાવ્યો છું આમાં.